સાધકી ઘટે ખોટી અપરાધ. સાજ સાજ એટલે હું? સાજ એટલે સમજણ. એક ઘડી, બે અડધી ઘડી, એનાથી પણ સાજમાં જેટલું રહેવાય એટલું એ મહત્વનું છે. સાધુ નહીં પણ સાધ્ય. સાધમાં રહે એ સાચો સાધુ. ભાઈ કઈ સાધુ બ્રાહ્મણ ઘેર અવતાર લીધો હોય સાધુ ન કહેવાય, એ તો બાવા છે. મારે એક લવિંગગીરી બાપુ હતા, તે ગૌસેવા સમાજમાં નાટક હાલતું હોય, બાર વાગ્યા સુધી ગાનેવાલી થાય, બાર વાગ્યા પછી કોકનો સફર ફાડે. કોઈ શંકા તો કરે નહીં કે ભાઈ લવિંગ બાપુ તો ત્યાં હતા. આવું થાય આમ. કર્મ છુપે નહીં, ભલે તમે ભભૂતિ લગાવી કરો, કર્મ છુપે નહીં. તારા કે તેજ મેં ચંદ્ર છુપે નહીં, સૂર્ય છુપે નહીં, બાદલ સાયા. રીડ પડ્યો રજપૂત છુપે નહીં, દાતાર છુપે નહીં, ઘેરે મંગન આયા. ચંચલ નારી કો નૈન છુપે નહીં, પ્રીત છુપે નહીં, પીઠ બતાયો. કવિ ગંગ કહે સુનો શાહ કબર, એક કર્મ છુપે નહીં, ભભૂત લગાયો. તમે કદાચ જંગલમાં વયા જાઓ, ભભૂત લગાડે તો તમે જે કર્મ કર્યું તો તમને યાદ આવે આવે. દશરથથી ભૂલમાં શ્રવણ પડી ગયો, જાણી તો નતો કર્મ થઈ ગયું હશે. એ મરવા ટાઈમે એને રામ લક્ષ્મણ નો યાદ, શ્રવણ દેખાવ. આ આ કર્મનું ફળ કે એના મા બાપે એને શ્રાપ આપ્યો હતો કે હે હે રાજા દશરથ, પેલા તો અમે આશીર્વાદ આપીએ છીએ તારે કે ચાર દીકરા થાય, પણ અમે અમારા એક દીકરા વિનાના તળ વળીને મરીએ છીએ. એમ તારે ચાર દીકરા હોવા છતાં એના એની હાજરી નહીં હોય તો મરી થઈ જાય. બે ગયા તા બોસાડ ને બે ગયા તા વનવાસ, વાયથી દશરથ રાજા વયા. આવી વાત છે. કર્મ કોઈ કર્મ સત્ય આ બધું કોઈ છુપાયું ગમે એમ કરો તો છુપતું. અને આ તો એક આનંદ નહીં, નિજાનંદ આવે છે. આ ભક્તિ એવી છે, જો આનંદ સંત ફકીર કરે એવો આનંદ નાહી અમીર. જે સંત ફકીરો જે આનંદ કરી ગયા છે એ મોટો અમીર માણસ એની ઝૂંપડીમાં બેસીને જે આનંદ ન કરી શકે એ સંતો ભક્તો પોતાની ઝૂંપડીમાં બેઠા બેઠા, પોતાને બંગલા હોય, મહેલ હોય, પણ ત્યાં શાંતિ ન હોય. પોતાને ઝૂંપડી હોય નાની એવી. ઊંચા મંદિરને માળિયા સંતો જાય નિરાશ, એના કરતા તો ભલી ભગતની ઝૂંપડી ત્યાં સાધુ કરે વિશ્રામ. કોઈ સાધુ સંત ત્યાં બે ઘડી વિશ્રામ કરે તો એની કેટલી મજા આવે. અને બધું તો બંગલા હોય મોટા મોટા, પણ શાંતિ ન હોય. આ ભજન જેટલા કરે ને તેને ત્રણ શાંતિ આવે. બોલો, આત્મીય શાંતિ, માનસિક શાંતિ, કુટુંબિક શાંતિ, ત્રણ શાંતિ આખોડે આખોડે આવે. એ ન આવે તો સમજી લેવું કે આપણા ભજનમાં કાંઈક પણ ફેર છે. તો કેમ ન આવે? દીવો આપણે દિવેલ પીડ્યું હોય, દિવાળી મૂકીએ એટલે પ્રકાશ થવો જોઈએ. ન થાય એટલે કાં તો દિવાળીમાં ફેર, કાં તો દીવમાં કંઈક પાણીનો ભાગ, કંઈક પણ ફોડ હોય. એ આ ફોડ પોતાનું ગોતવા માટે જ આપણે આ ભજન આપ્યું છે. તમે તમારો ફોડ ગોતી અને એવું ક્લિયર કરી નાખો કે જેથી કરીને ફરી વખત એવી ભૂલ ન થાય. માણસ માત્ર ભૂલ તો થાય, ભૂલ કરે, ભૂલને પાત્ર. ઈશ્વર એક વખત ભૂલ માફ કરે, સમજવાની તક આપે. સરકારે એક મોટો ગુનેગાર હોય કે ત્યાં આ વખતે ખૂન કરી નાખ્યું, તમે એક વખત સમજવાની તક આપીએ છીએ, હવે પાછું ખૂન કરીએ તો મેળ નહીં આવે. એક વખત સરકારે છૂટ આપે, એમ ઈશ્વરે પણ છૂટ આપે છે કે તમે ભૂલ કરો પણ પાછા વળવાની કોશિશ કરો. તો પછી ભૂલ ખબર પડી ગઈ કે આ ભૂલ છે, ત્યાંથી પાછા વળી જાય. ઠોકર લાગ્યા વિના બુદ્ધિ તો ન જ આવે. ઠોકર લાગ્યા પછી જો પાછું વળી જાય ને એ એ મહાન છે. રબારી ત્યાં બારોટ આવ્યો, કર્મણ ને હરમણ ને પોલો ને જીવો ને ભગો ને ચાર પાંચ રબારીઓ ભેગા થયા. બારોટ આવતો વાર્તા કરો, વાર્તા, હરી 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 હરી. બરાબર. રબારી બરવાડને શિયારિયાની વાતો બહુ ગમે. કાંઈ એની પનારો હોય ને, બારોટ કે આમ એક જણો બેઠો, બાકીના ત્રણ જણા સૂતા. ચાલો વિદ્યાને આપણે વાર્તા તો કેમ માંડી? એક એક જણો જાગતો. બારોટે વાર્તા શરૂ કરી કે જ્યાંથી શિયારિયું પદડક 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 કરતું જાય, ભાઈતું જાય, ભાઈતું ઘડીક વાર લંબાવ્યું ને બીજો જાય હરી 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 બારોટ વાત કરો વાત કરો. પછી હું થયો એટલે પાછું ત્યાંથી શિયારિયું ભાગ્યું પદડક પદડક. ઓલા એક ને એક વાર સવાર રાખી, ઘડીક વાર લંબાવે તો ઓલો હુઈ જાય. સવારે ઉઠીને અત્યારે પણ ભારે વાત કરી હો, બારોટે વાત કરી, કોઈ વાત કરી તો શું થયું? કે ત્યારિયાની વાત પણ બારોટને હારી હતી. એ તો મને કીધું, એ તો મને કીધું. તો ઓલો બિચારો પર શું કરે, જેવું ઓડિયન્સ એવી વાત થાય. તો બોલા હરી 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 કરીને પછી કે ત્યારિયાનું ત્યારિયું ત્યાંથી બાંધી જ થઈ ને. બારોટે કે પણ સવાર સુધી ત્યારિયું ભગાવ્યો કોઈ.
ને પછી આવું ચાર્યું જેવું એડિયન્સ એવી વાત. બાકી તો જ્ઞાન કસીને ગાડા ભરે નો મટે અંતરનો વિશ્વાસ, એ કડસા કંદોઈના કદી ન પામે સ્વાદ. ભલે ને ગાડા ભરી લે, અંતરનો વિશ્વાસ, પોતાના મનનો સંતોષ ત્યાં સુધી નથી થયો, સ્વાદ એનો ખરો સ્વાદ એ પામી શકતા નથી. કંદોઈના કડસા હોય ભેગું કરતી ખારું, તીખું, મીઠું, એ તો ખાવા વાળાને ખબર હોય. કડસા કે સંત ન હોત સંસારમાં તો તો જલી જાત બ્રહ્માંડ. જ્ઞાન કેરી ઘાવ છે ઠાર જ ઠારો ઠામો ઠામ. જ્ઞાનથી એની ધાર બતાવી, સંતોની રીત બતાવી અને એને ઠારે, દરેક ઠામો ઠામ ઠારે છે. આ સંત જ્ઞાનનો ઘા કરીને ઠારે. એક એક ફેરી આખું કુટુંબ ગંગાની જતું હતું, બાપાને કે તમારે આવવું જોઈએ. બાપા ભાઈ મારે નાવું નથી, તમે હું મારી વાહ આપી જાય, મારે નથી આવવું. કે એમ થોડું હાલે આખું કુટુંબ આવે. બાપાને નાડેથી બાંધ્યો ભેંગાડોરની વાહ, લઈ ગયા ગંગાજી. ત્યાં જઈને બાપાએ આમ લાકડી બોરી કે નાવું હોય તો એટલી વાર લાગે, નથી આવું લે. હવે હું એને લઈ જવા છીએ ભાઈ. આવું થાય ત્યાં ભક્તિ કઈ કામ ન કરે, પણ જેને શ્રદ્ધા, વિશ્વાસ, જેને લાગણી, સમર્પણ ભાવ, એક જાતનો અંદરનો વિશ્વાસ, આ બધું ભેગું થાય ને તો આ ભક્તિ તો વાત આપણને સમજાય સાચી. આમ કેવા માંગે. બાકી તો રેણી ભજન ને ટુકડો, એનાથી હરી ઢુકડો. ન ખાવાનું ખાય નહીં, ન પીવાનું પીએ નહીં, ન કરવાનું કરે નહીં. પારકું ધન પથ્થર સમાન, પર સ્ત્રી મા સમાન, પર પુરુષ ભાઈ બાપ સમાન. આવા પાંચ છ નિયમો જે સંતોએ બતાવ્યા છે, એમાં એમાં કાયમ રે અને રેણી છે. આજ રહ્યો અને પછી કાંઈ ઓલો અગિયાર કે બારે પાયણા, આમાં ઘણા પાયણા કરી નાખે એ વાંધો આવે. કાયમ માટે રહેવાની વાત. આજ રહ્યો અને કાલ ન રહ્યો, કાયમ રહેવું પણ રેણીમાં, કાયમ કરવું પણ ભજન. આ વાત છે. જો જો આપણા તો આપણને સમજાય, સત્સંગમાં ગયા હોય તો નથી કઈક લઈ આવવું પડે, ત્યાં પછી કઈ બધી દયા વિના ન આવે. તમે તમારું તન મન ને ધન આપેલું છે, તો એના બદલામાં તમને જે મળે એ તમારો સ્વીકાર ભાવ. એક વખત એક ખાહુ ને વહુ કથા સાંભળવા, કથા સાંભળવા ગયા તા સૌ. કીધું કાંઈક ને સમજ્યા કહીશું, આંખનું કાજળ ગાલે ગઈ, વાહ વાયો ને નળિયું થઈ વ્યક્તિને કૂતરું ભાઈ.
વહુ ગયા કથા સાંભળવા, બધા બાયું બાયું ભેગા થાય છે કે ભાઈ તારી વહુ તો હું વાત આને તો દીકરાને આવવા દે. હવે વહુ ને પાંચસો છોકરા નાના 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 નાના, એક સંડાસ પડ્યું હોય તો બીજું માથું તોડીને આવ્યું હોય તો ત્રીજું બાજતું હોય. આવા બધા કટાકના ઘોડા જેવા છોકરા હવે લઈને ગઈ તો ખરી, પણ વહુને માંડ માંડ એટલું સાંભળવા કીધું છોકરા હવે કે સીતાજીનું હરણ થઈ ગયું. કથા પૂરી થઈ એટલે ભટ્ટ બાપા કે આ આઠ દી મેં તમારી આગળ કથા વાંચી, એમાં કઈ મને તમને કોઈને ન સમજાણું હોય તો પૂછવાની છૂટ છે. એટલે વહુને મનમાં એમ થયું કે આ તો માંડ એક એક દી છેલ્લેથી વારો આવ્યો, એને પૂછી લેવા દે ને ભટ્ટ બાપા. દાંતમાં છેડો ઉગાડીને ઊભી થઈ પૂછ્યું, ને બાપા સીતામાંથી હરણ થઈ ગયું તો એ પાછી સીતા થઈ કે હણકી ને હણકી રહી? બરોબર, વિચાર કરો. આવું આવું ન થાય એટલે એનો કોઈ અર્થ નથી. સંજોગો વસાત આપણાથી થાય એટલું ભજન આપણું છે, એમાં કોઈનો ભાગ નથી. આ ધ્યાન રાખો. આમાં અંગત અંગત મિલકત છે હોવું. બેન હોય કે ભાઈ હોય કે દીકરી હોય કે દીકરો હોય, આ ભજન છે એ પોતાની અંગત પૂરી છે, એમાં કોઈનો ભાગ નથી. એટલે જેટલું થાય એટલું કરી લેવું જરૂરી છે. માણસ કેટલું જીવો એ મહત્વ નથી, કેવું જીવે. હરણભાઈ કરતો કાંઈ હોય ઘટે નહીં હોય, હા કાંઈ ઘટે. પાછું શું છે, એમાં બે માણસ હરખા હોવા જોઈએ. સંસારની મજા માણે, આશરા ધર્મ રીએ, બે માણસ હરખા એક વિચારમાં. તમે ન ગમે તો એ કોઈ આશરા ધર્મ રહી શકે નહીં. ત્યાં થાંભલી વાંકી હોય, ત્યાં થાંભલો વાંકો હોય, શું કરી લેવું? આવું હોય ત્યાં કોઈ ભજન ન થઈ શકે. પણ જો બે માણસનો એક સિદ્ધાંત, એક ધર્મ, એક વાત, એક સમજણ આવું હોય ને તો એ શાંતિથી વિવેકથી સંસારનો પાર કરે. શાંતિ હોવી જોઈએ. અશાંતિ ઊભી થાય એવું વાતાવરણ કાંઈ ન કરે તો વાદ વિવાદ, મારું તારું, સધ્યા સંસાર, આ બધું ગેરસમજણનું કામ છોકરમત કહેવાય. ધર્મને સમજવામાં છોકરમત ન કરે. ધર્મને સમજવો હોય તો તમે છોકરમત કરો, તમે જેમ છે તેમ ધર્મને સમજી જ કરો. તમે આમ પીઠ બુદ્ધિ રાખી એટલે વિવેકથી આ વાતને જો તમારા અંદર શોધ કરો તો બધું અંદર હૃદયમાં જો તપાસીને છુપાયેલો ખજાનો. મારું તારું નહીં કરવાનું, આ બધું મારું નથી કે તારું નથી, આપણું. આવી રીતે એકતા સમાનતા હોય ને તો આ દૈતનો દોર કોઈથી તૂટે નહીં. એકાબીજા એકાબીજાને સમજી શકે એવું હોવું જોઈએ, તોય ધર્મ સમજ્યા કહેવાય. નકર તો ઓલો વાદ વિવાદ કરનાર એટલે ઓલા ત્યાં ગયો માર આવ્યો, અરે ભાઈ તું ત્યાં ભેગો જ ભેગો.
બોલો સદગુરુ મહારાજ જય. ગુરુજી તમે તો એસી કી કે જૈસી કરેની કોઈ કે સાતોં દીપ નવ ખંડ में કે તમારા પલ્લા પકડે છે, કે સાત દીપ નવ ખંડ में કે પણ તમારા પલ્લા નો. હવે આજે સંતો ભક્તો બોલેલા છે કોઈ પણ હવે છે કાકી સદગુરુ સમરણની અંદર ઊંચાઈ નહીં બોલ્યા છે ને, એમાં સદગુરુ જે કહે છે તો એ આપણે સાંભળવું, પછી એ બોલે તો એ આપણે એક વસન રૂપી જે માણસ સમજે છે એને સમજણમાં એ આવે છે, નથી આવતું એવું નથી. પણ આપણે સદગુરુ જે બોલતા હોઈએ અને આપણી શુદ્ધતા જો ના ન હોય તો એ કાંઈ કામ નહીં. પછી જે રામ સમરણ એની કૃપા સદગુરુ જો થાય તો આપણાથી ભજન થાય. પછી સદગુરુની કૃપા હોય પણ હવે આપણે પાત્ર ન હોય તો પણ એ ભજન ન હોય કે ભાઈ આપણે ભજન ગુરુ મહારાજ પૂછે ભજન થાય ક્યાં?
પાછા એમ કેવો પણ ધીમે ધીમે છે એમ કે બાપા. અરે અમારા બાપ હા એમ જ છે, સાચું જ નથી.
એટલે જે ભજન આપણાથી થાય એ પ્રયત્ન કરાય. પછી ભાવ પ્રેમ હોય તો જે નામ સ્મરણ લીધું છે એ નામ સ્મરણથી જે કાંઈ આપણે આત્માની અનુભૂતિ આપણને થાય કે નિજ પછી આત્માનો આપણને સાર મળે છે, સાર તો એ સાર સમજી અને માણસ પોતે એમાં મસ્ત રહે છે, એને આનંદ કહેવામાં આવે છે, પોતે પોતાનો આનંદ કે જે ગળ વસ્તુ હોય તમામ ને ગળી લાગે, ગાંડો ખાય તો ગળી લાગે, જ્ઞાની ખાય તો પણ એને ગળ ગળ્યો જ લાગે. એમાં જ્ઞાન વસ્તુ છે જેને જેને સદગુરુની કૃપા થઈ હોય, આત્મા નો નિજ અનુભવ થયો હોય અને પોતાના અંતરનો નિજ અનુભવ મળતો રહે તો એને અતિ આનંદ હોય છે. પછી આઠે પર આનંદ એને વિદ્યા, કારણ કે આઠે પર અમલનો નશા જેવું અને નશા જેવું થતા આપણું મન છે એ પછી એને કાયમી એવી રીતની આપણને જેમ આ દેહનો ખોરાક અન્ન છે, આત્માનો ખોરાક ભજન છે. હવે એ એવો આપણને ટેવ પડી જાય પોતે મન જ આ તત્પર તૈયાર છે, એટલે પોતે એ પોતે હરિના ગુણ થાય.
એમાં પોતે પોતાના નામમાં મસ્ત બની અને નામમાં વિસરે, એ જ એનો નિત્ય આનંદ છે. પણ સત્ય અને ધર્મ, થોડુંક આપણે સત્યની મય રહેવું અને ધર્મ નો એ ધારણ કરવું. સત્યમય રે, જે સત્યની અંદર રહે છે તો એ કે પગલું ભરવું વસન તપાસવું, રહેવું વસનની માય. કારણ કે જે વસનની માય રહેવું, આપણે બોલવું એમાં જ આપણે રહેવું, કે જે આપણે કરીએ છીએ એ જ આપણે કેવું, કે જેવું આ જેવું આ દેહમાં હાલી રહ્યું છે એ જ તેનું વર્ણન કરવું છે. તો એના એમાં આધીનતા આવે. આધીનતા આવે એટલે શાંતિ. આધીનતાનું આપણે કહીએ કે એને એકદમ શાંતિ. મધુબાપુ કહે છે કે ભાઈ કૌટુંબિક શાંતિ, માનસિક શાંતિ અને આત્મીય શાંતિ, એ આનંદ આવે ઓટોમેટિક. પણ જેને આસાર વિચાર વાણી ને વ્રત આ તરફ શાંતિ આવતા આ તરફ એનો શુદ્ધ થાય. શું થાય શુદ્ધ? તમે જોવો તો તમને એના આસાર એવા લાગે, પછી એના વિચાર, એની વાણી અને એનું વ્રત મળે. એટલે ખબર પડે કે ભાઈ આ કોઈ ભગત છે. ભગતની કોઈ એવી છાપ નથી હોતી, કારણ કે એના આસાર વિચાર વાણી વ્રતમાનથી જ ખબર પડે છે કે ભાઈ આ કોઈ ભગત હોય, આ કોઈ ગુરુનું બાળક હોય, એવું એને ખબર પડે. એટલે કે કોઈ ભગતની છાપ તો નથી કે ભાઈ આ ભગત હોય એમ. હાલો તમે માળા પહેરો તો કોકને એમ લાગે કે ભાઈ આ ભગત છે. પણ હવે માળાની આમાં જરૂર નથી, કે સાંડલો કે ટીલા કરવાની જરૂર નથી, કે નાવાની જરૂર નથી. હવે દેહને આપણે નાવું તો શું છે કે ભાઈ આપણે પાણીથી આપણો દેહ સાફ રહે, પણ આપણું મન એનાથી સાફ રહે. ભજન, હવે ભજન તમે ન કરો ને કાયમી નાયા કરો તો એ શું કામ? એ કાંઈ કામનું નથી.
તો
નાવું પણ હેમાં કે ગુરુ નામ સ્મરણ જ્ઞાન કે સતત એક ધારો હાલી જ રહ્યું છે. ને એને સંતોએ મહામુનિએ અજંપા નામની ગાયત્રી મહાન ઋષિઓને મોક્ષ દેનાર. હવે આ અજંપા નામની ગાયત્રી એક સેકન્ડ વારે પણ એ બંધ નહીં, એ ગડમાળ હાલ્યા જ કરે છે. હવે ગડમાળની અંદર આપણે સત્ય ભાવ, સત્ય પ્રેમ રાખી અને એમાં જોઈન્ટ થઈ જવાનું છે કાંઈ નહીં. તો એને સંતોએ એવું કીધું છે કે ભાઈ કલમાં પઢે તો એ કે કલ પડે, કે બિન કલમે કલ ન, કે ખોલી દે સદગુરુ કલની કડી તો કલ હે એ કે કલ નહીં. હવે આવી જેને કલ પડી જાય, કલ કેતા કે જેને સવાર સાંજ ને બપોર ત્રણ ટાઈમ મુસલમાન અલ્લાહ પોકારે એમાં કાયમી ટેન્ટ એમાં એનામાં વજન થતું હતું ભાઈ, સતત શ્વાસ એમાં જ હાલતો હોય, એને આવે નામની કલ પડી જાય છે. પછી એ જ્યાં સુધી એને ભજનથી સહેજ પણ વિમુખ થાય તો એને મજા ન આવે. આવી જ એને એમાં આદત પડી ગઈ હોય એને પછી કાયમી મધુબાપા કે મહારાજ મહેરબાની. પછી જ્ઞાન વસ્તુ છે એ કઈ કોઈ સાંભળી ગોખી ભેટીને ભેગું કરવા જેવી વાત, પાટી સાફ કે તમારું મનમાં કોઈ ઘડલો ન હોય. આપણે પાટી કેમ ભણવા જાય, સાફ ન હોય તો એમાં લખી ન હોય, એમ પાટી આપણું મન હાવ શીતળ હોય તો એમાં જે તમને ઉગે એ જ્ઞાન જ, એમાં જે ઉગી આવે આત્મામાં જ્ઞાન જ. પણ હવે ઈ ત્યાં સુધી આ નિસોટા હોય ત્યાં સુધી આમાં લખાય, એ તમારું લખેલું હોય તો એ પણ પાછું આવીને ઊભું ન રહે. જ્ઞાન ધારા છે એ એકવાર સદગુરુ મહારાજની દયા કૃપા થઈ જાય કે પછી એમાંથી મધુબાપા કે ઉલ્લેસા કરો એમાં નવો નવો કરવા આવ્યા છે, કે નવો નવો નિજ અનુભવ. પણ આ દેહની માહિતતા જાવવું પડે, કારણ કે તમે દેહની અંદર ન જાઓ તો કાંઈ થવાનું નથી. બહાર તમે એટલી વાણી પાણીનો કોઈ પાર જ નથી. સંતની વાણી તમે જો એ સાંભળો, પણ એનાથી તમારું કાંઈ થવાનું એમ સવાસો સવાસે જેને સ્મરણ હાલે છે ભાઈ સદગુરુના નામનું, એ બાર કલાક અને આઠે પળ તાર ના એની સુરતા ના જ હોય. હાથને કામ કરવાનું હોય તો હાથ સત્કર્મ કામ કરે છે, હાલવાનું હોય તો આ પગ હાલ્યા કરે છે. એમ જે કર્મ થતું હોય આપણે હાલ્યા જતા હોય, કીડીની હારે હાલી જતી હોય ઉપર પગ વેકાઈ પડે, પછી જોઈને પછી પસ્તાવો થાય. પણ હવે એ કીડીની હાર માથે પગ મુકાઈ ગયો, નામ સ્મરણ છે તમને ખબર નથી, તો પણ એ તમારા એનો ઉદ્ધાર હોય તો જ મેકાય, નકર એ મેકાય નહીં. હવે આવો આવો અનુભવ આપણો આ આત્મા છે કે આપણને કરાવે નિજ નિજાનંદ આત્મા. નિજાનંદ આત્મા. હવે આ જેમ જેમ માણસ પ્રયત્ન કરે આમાં ભજનની અંદર કે શું કામ કે માણસને તમામને ભક્તિમય રહેવાનો પ્રયત્ન હોય, તમામને ભક્તિ કરવી હોય, પણ જેમ જેમ જીવ છૂટવા પ્રયત્ન કરે એમ પોતે બંધાય કે જો દયા થાય સદગુરુ રામની તો છોડાવે ત્રિભુવન.
એની દયા થાય તો તમે છૂટી શકો, નકર છૂટી શકાય એવું નથી. નકર આમાં પાછું ઉલટાનું બંધાય છે. એમ નામ સમોવડી કે કોઈ નહીં જપ તપ તીર્થ ને યોગ, કે સારા નામે પાતક છૂટે નામે નાશે. પણ જો એવું નામ છેલ્લા શ્વાસ સુધીનું માણસને નક્કી પણ એવું થઈ જાય તો છેલ્લે મનુષ્ય પ્રયત્ન અને હરિ ઈચ્છા પડવાની છે. ઈશ્વરને આવવું પડે, આવવું પડે, આવવું પડે. પણ હવે આવું જો જેને થઈ જાય એની માટે કે જેને આવી ફલ પડી ગઈ કાયમીને માટે, એક દિવસનો નથી કે બે દિવસનો, પાંચ દિવસનો, છ મહિનાનો, બાર વર્ષનો, આ કાયમીની માટે જેવો આવો ભાવ જેનો થઈ ગયો હોય, આમાંથી જેમ જેનો એવો પ્રેમ થઈ ગયો હોય કે ભાઈ ગુરુ સિવાય જેને તમામમાંથી મુક્ત, પીર પેગંબર કોઈ તેત્રીસ કોટી દેવતા હોય પણ એમાંથી પણ એ બધેલી છૂટેલો માણસ, એને જ મોક્ષ કહેવાય. મોક્ષ મળી ગયો એટલે એની કોઈ સાપ નથી આવતી કે એની કોઈ દુકાન નથી આવતી. તમને મોક્ષ મળી ગયો હોય તમને જ ખબર હોય, બીજાને ન ખબર. ને મોક્ષ તો સદગુરુને શરણે જાતા એને મોક્ષ આપી દીધો છે, નથી આપ્યો એમ નહીં. ગુરુ શરણ સ્વીકારતા મોક્ષ જ મળી ગયો છે. પણ મધુબાપા કે આમ તન મન ધન આપણે મૂકી દઈએ, પણ આપણે અભાગ્યા છે. પાછું મનને તનને ને આપણે લય લેતા એમાં જ્યાં સુધી આપણને સમજાય નહીં ત્યાં સુધી મધુબાપા કે એમ આપણે પ્રશ્ન ગ્રીક પૂછવું જોઈએ, અને ન પૂછી તો એમને આપણે બેઠા રહીએ એવું કઈ નથી. પૂછવી તો એનો આપણે પ્રયત્ન થાય, પૂછીએ તો એનો પ્રશ્નનો જવાબનો આપણને સોલ્વ થાય અને આપણી ભક્તિ માર્ગ ઉન્નતિ થાય ને, એમાં એની ઉન્નતિ થાય અને તમને પાકું થાય કે જે કાંઈ સંતો ભક્તો ક્યાં છે વાણી નો આધાર લઈ અને એને તમને ખબર પડે કે એ વાણી કે ના હું સૌ કે નહીં, કે એનું નિશાન છે. ભાઈ ભગત એટલે મધુ બાપા કે એમ કોઈ એને હિંગડી કે પૂંછડી ન આવે. માણસ એવો માણસ હોય, સંસારમાં રહેતો હોય છતાંય હરિભજન કરતો હોય ભાઈ. એટલે કીધું કે ભાઈ સંતા દેખેની સંદ્રમાં વચની દેખેની મેલ, આશા હરિભગત ને જો કોઈ ભજતા ન દેખે, આ છે એ કે સદગુરુ મહારાજ. એની એ સાની ભક્તિ કહેવાય. ભક્તિ એટલે એ સાની ભક્તિ કહેવાય. ભક્તિ કોઈ દેખાડવાની વાત નથી અને ભક્તિ કોઈ વાદની વાત નથી કે હાલો વાદની ભક્તિ કરી. ભાઈ એમાં ભક્તિમય તમારું હેત હોવું, ભક્તિમય તમારું હેત ન હોય તો કાંઈ છે નહીં. તમારે એમાં ઉદારતા નથી તો પણ કાંઈ છે નહીં. માણસના એમાં ઉદારતા હોવી, સહનશીલતા હોવી જોઈએ. એ ઈ જ ભક્તિના અંગ છે ને એ થકી જ તમે ભગતને સંતને ઓળખી શકો. એવું ઓળખવાની કોઈ રીત નથી. ને આપણે તો કે માળા પહેરી હોય, ભગવાન લુગડા ધારણ કર્યા હોય, જટા વધારી હોય તો આપણે એને ભગવાન માની લેવું. ભગવાન હાવ આપણી પડખે જ રહેતા હોય પણ ઓળખવાની દ્રષ્ટિ ન હોય તો ન ઓળખીએ. કારણ કે જે એ ભગવાન છે એ દ્રષ્ટિ એની છે, એ માર્ગમાંથી આપણે જવું પડે, એ કક્ષાએ જવું પડે. ત્યાં આપણે સંતને પણ ઓળખીએ, ત્યાં ભગતને ઓળખીએ, ત્યાં આપણે ગુરુને ઓળખીએ. એટલે ગુરુની ગતિ, ગુરુની ગમને પણ ઓળખી એના ગુણ ગવાય, પણ એને ઓળખી ન શકાય, એ અઘરું છે. એટલે ગંગા સતી પાનબાઈ એવું કે ભાઈ વીજળીને સમકારે મોતીડા પરોવજો પાનબાઈ, નહીં પરોવો તો અચાનક અંધારા થાય છે અને એકવીસ હજાર છસો ને કાળ થાય. ભાઈ તમારો એક એક શ્વાસો કાળના મુખમાં જઈ રહ્યો.